ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી જંગ જોશમાં છે દરેક પક્ષો પૂરી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ બનાસકાંઠા ગેનીબેન ઠાકોરના સમર્થનમાં કોંગ્રેસ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જાહેર સભામાં કોંગ્રેસના નેતાઓ દ્વારા ભાજપ પર પ્રહારો કર્યા હતા ત્યારે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુએ કહ્યું હતું કે ભાજપે દસ વર્ષ પહેલા છીનવી લેશે વધુમાં વખતે બનાસકાંઠાની સીટ કોંગ્રેસ ને આવે છે હોવાનું તેમણે જણાવ્યું હતું ત્યારે આ જાહેર સભામાં રાજસ્થાનના સિહોરીના પૂર્વ ધારાસભ્ય સંયમ લોઢા તેમજ દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ તથા ડામરાજી રાજગોર તેમજ દાંતા તાલુકાના કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા મોગલ કાળમાં કે અંગ્રેજ કાળમાં કોઈના રક્ષણની જરૂર નથી પડી અને હિન્દુત્વ એમને મળી ઊભું રહ્યું છે ત્યારે આ મોદી કે આર એસએસના રક્ષણની આ હિન્દુત્વની જરૂર નથી પણ હિન્દુત્વના નામે જે લૂંટ ચલાવવામાં દેશમાં આવી રહી છે એનાથી હરેક હિન્દુનું ઘર કરવા આવ્યા છીએ અને સાથે સાથે મત અધિકાર પણ ન રહે એવી માનસિકતા મોદીજીની છે ત્યારે આપણા અધિકાર માટે આપણા વડવાઓ જે લડી અને આપણા આંગળીમાં જોર આપીના દેશના માલિક બનાવ્યા છે ત્યારે એની રક્ષણ કરવાનું કામ આ દેશના લોકો અને ગુજરાતના લોકો કરે એવી સૌને મારી વિનંતી છે સૌને મારા હવે આજે બનાસકાંઠાના પ્રવાસે મોદી સાહેબ છે તો એનો અસર શું આ સીટ ઉપર પડશે બનાસકાંઠામાં મોદી સાહેબ આવ્યા છે તો ફરીથી ચાર જૂથ દેવા આવ્યા હશે કેમ કે આપણે જોયું છે કે જેમ ગાયને ડબ્બે પૂર્વી હોય ત્યારે આગળ એક આપણે માટે આવે એમ પંદર લાખની સસ્તું પેટ્રોલ ડબલ ખેડૂતને એની આમદાની આવી બધા વાયદાઓ કરી દેખાડી અને દસ વર્ષ પહેલાં લોકોને પૂરી અને જે સરકારે ખોટું બોલી અને સરકાર બનાવી અને લૂંટ ચલાવવામાં આવી રહી છે તો ફરીથી મોદીજી બનાસકાંઠામાં બે જૂથ બોલવા આવ્યા હશે અને એ લોકોને ડર હશે કે અહીંયા હારે છે પ્રસ્થાપિત થાય છે અને બનાસકાંઠાની સીટ સો એ સો ટકા નીકળી રહી છે એ પણ છે એ પણ મોદીજીના એજન્ટ છે એના બોલવાનો અર્થ નથી અને અમે કોંગ્રેસ ખાસ વર્ગની પાર્ટી છે એ વાત બરોબર છે અમે ગરીબ વર્ગની પાર્ટી છીએ આ દેશમાં હરેક વ્યક્તિ ગરીબ હતો હું પણ ચોથી પેટીએ લોટ માગતો હતો આજે હું વ્યવસ્થિત થયો છું તો બાકીના ગરીબ લોકો છે એને પણ કંઈક મળવું જોઈએ એની પણ સ્થિતિ સુધરવી જોઈએ એ પણ આ દેશના માલિક છે એ માનસિકતા કોંગ્રેસની હંમેશા રહી છે ગમે એટલો સાવકાર કોંગ્રેસીમાં હોય તો એને ગરીબની વાત કરવી પડે અને ગમે એવો ગરીબ માણસ એ ભાજપમાં હોય તો એને સાવકારોની વાત કરવી પડે એ વાત જ્યાં રાહુલજી કરી રહ્યા છે ઓબીસી એસટી અને એસસીની અને ભવિષ્ય સુરત છે મધ્યપ્રદેશ છે અને ઘણી એવી જગ્યાઓ છે જ્યાં કોંગ્રેસના જે ફોર્મ છે એમને રદ કરવામાં આવી રહ્યા છે તો ક્યાંક ક્યાંક એ ફોર્મ પાછા ખેંચવામાં આવી રહ્યા છે એમાં તમને શું ભાજપ લાગે છે એન એન કેન પ્રકારે ભય દેખાડી લાલત અને તમે કેટલી સરકારો તોડી જે સરકાર લોકો બનાવે છે એના મતથી કે અમારે આની સરકાર જોઈ છે એના એના ધારાસભ્યોને તોડી અને બધા પક્ષની સરકારો કેમકે બોન્ડમાં આપણે જોયું કે ખુલે આમ લૂંટ કાયદેસરની લૂંટ બિનકાયદેસરનો તો કેટલો પૈસો અને સત્તા

CN24 News Mobile App